આપણા ત્રણ મિત્રો ભૂમિકા, સોનાલી અને વૈશાલીએ હમણાં જ તેઓની વ્યવસાય વિકાસની તાલીમ પૂર્ણ કરી છે અને હવે તેમને મળેલા જ્ઞાન અને જાણકારી ઉપર વિચાર કરવા તેઓ તૈયાર છે.
આપણા વિકાસ, જ્ઞાન અને આપણા સપનાઓ માટે હું ખૂબ જ ખુશ છું.
હા, ખરેખર. આ તાલીમે આપણા જીવનને બદલી નાખ્યું છે.
ચાલો, આ તાલીમમાં આપણે જે શીખ્યા તેની ચર્ચા કરીએ.
માર્કેટિંગના સાત સિદ્ધાંતોની જાણકારી એ ખૂબ જ અદ્ભુત હતી. ગ્રાહકો, વેચાણ માટેની જગ્યા, વેચાણની પ્રોડક્ટ, પ્રચાર, વેચાણ કિંમત, બાહ્ય દેખાવ અને પ્રક્રિયા. આ જાણે સફળતા માટેનું માર્ગદર્શન છે.
વેચાણ પ્રક્રિયા અંગેની જાણકારી એ વેચાણ વિશે મને એક નવું જ દ્રશ્ય આપ્યું. સંભવિત ગ્રાહકોને ઓળખવા, તેમને પ્રોડક્ટ વિશે સમજાવવું, વેચાણ કરવું અને આપણા વ્યવસાય સાથે તેઓને જોડી રાખવા. આમ વિશ્વાસ કેળવવો અને કાયમી સંબંધો બાંધવા એ ખૂબ જ મહત્વનું છે.
ગ્રાહકો સાથે સંબંધ જાળવવાના ચાર સિદ્ધાંતો: અસરકારક સંબંધ બાંધવા, સુસંગતતા, પ્રતિક્રિયા અને ગ્રાહકને મળતા લાભ. ખરેખર, આપણા ગ્રાહકો આપની જીવાદોરી છે અને આ સિદ્ધાંતો એમને સારી સેવા આપવામાં મદદરૂપ છે.
બજાર સંશોધન થકી આપણે ગ્રાહકોની જરૂરિયાત જાણી શકીએ છે. ગ્રાહકોને શું જોઈએ છે તે પ્રમાણે વેચાણ કરવું જોઈએ, તેમજ વેચાણ વધારી શકાય.
થોડાક જ સમયમાં આપણી ત્રણેય ઉદ્યમી બહેનો એ પોતાના વ્યવસાયમાં તાલીમની અસરનો ઊંડાણમાં અનુભવ કર્યો.
આ તાલીમથી માત્ર આપણા વ્યવસાયનો જ નહીં પરંતુ વ્યક્તિગત વિકાસ પણ થયો છે.
આપણે એક સ્વપ્નથી શરૂઆત કરી અને હવે આપણી પાસે માર્ગદર્શિકા છે.
અને મહિલા ઉદ્યોગ સાહસિક તરીકે આપણે સફળતાના નવા શિખર સર કરવાનું શીખ્યા.
વ્યવસાય વિકાસની તાલીમે આ ત્રણેય ઉદ્યમી બહેનોને નવા જ્ઞાન, આત્મવિશ્વાસ અને અતૂટ સંબંધો જેવા સાધનોથી સજ્જ કર્યા છે. ઉદ્યોગ સાહસિકતાનું સફર પડકારજનક છે, પરંતુ દ્રઢ નિશ્ચય, પરસ્પર આધાર અને સતત નવું શીખવાની ધગશ સાથે આપણી ઉદ્યમી બહેનો નવી ક્ષિતિજો સર કરવા તૈયાર છે. શું તમે પણ વ્યવસાય વિકાસ વિશે વધુ જાણવામાં રસ ધરાવો છો? તો સેવા બેંકના લઘુ ઉદ્યોગ વિકાસ કાર્યક્રમમાં જોડાવો.